ઉપશમ પ્રકરણ. મન, અહંકાર, વાસના અને અવિદ્યાના નાશથી મુક્તિ તથા જીવનમુક્ત પુરુષના લક્ષણ અને મહિમાનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, જેમ મરુભૂમિમાં સૂર્યના કિરણોથી જળ દેખાય તે જ પ્રમાણે અહમતા, મમતા, રાગ, દ્વેષ વગેરે વિકારોથી યુક્ત અને અસ્તિત્વ વિના જ પોતાના સ્વરૂપને કાયમી રાખનારી માયાથી આ સંપૂર્ણ જગત પ્રતીત થઈ રહ્યું. જેમ બરફથી અલગ સફેદીની કલ્પના કરવામાં આવે, પરંતુ વાસ્તવમાં બરફ અને સફેદી અલગ નથી, તે જ પ્રમાણે ચિત્ત અને અહંકાર અલગ હોવાની કલ્પના પણ વ્યર્થ છે. વાસ્તવમાં પરસ્પર તેમનામાં કોઈ ભેદ નથી. એ શ્રી રામ, મન અને અહંકાર આ બંનેમાં કોઈ એકનો વિનાશ થઈ જતા બંનેનો વિનાશ થઈ જાય. તેથી બીજી બીજી ઈચ્છાઓનો પરિત્યાગ કરી પોતાના આરોગ્ય અને આત્મા અનાત્માના વિવેકથી માત્ર મનનો વિનાશ કરી દેવો એ જ સર્વશ્રેષ્ઠ છે. જેમ વાયુ વૃક્ષના પાંદડાઓને હલાવે તે પ્રમાણે પ્રાણ વગેરે વાયુ શરીરના અંગોને ચલાવે છે. બધાય પદાર્થોમાં વ્યાપ્ત અતિ સૂક્ષ્મ આત્મા ન તો પોતે ચાલનારો છે, ન કોઈનાથી ચલાવી શકાય તેવો છે. જેમ અચળ મેરુ પર્વત વાયુથી ચલાયમાન થતો નથી, તે જ પ્રમાણે આ ચેતન આત્મા પણ પ્રાણાદિ વાયુઓથી ચલાયમાન થતો નથી. એ રઘુનંદન, આ હું કરતા ભોગતા છું આ પ્રકારની વાસના મૂર્ખ લોકોના હૃદયમાં વ્યર્થ ઉત્પન્ન થતી હોય. જેમ અજ્ઞાનથી મરુભૂમિમાં સૂર્ય કિરણોથી મૃગ તૃષ્ણા ઉત્પન્ન થાય, જેમ અજ્ઞાનથી મરુભૂમિમાં સૂર્ય કિરણોથી મૃગ તૃષ્ણા ઉત્પન્ન થાય, વાસ્તવમાં અસત્ય હોવા છતાં સત્ય જેવી દેખાતી હોય. અને આ સત્ય જેવી દેખાતી આ અવિદ્યારૂપી વાસના વિષયોની તૃષ્ણાથી યુક્ત મનરૂપી પાગલ મૃગને તે રીતે ખેંચે જેમ જળની તૃષ્ણાથી યુગ મૃગ તૃષ્ણા ખેંચે છે. તે અવિદ્યારૂપી વાસનાનું યથાર્થ સ્વરૂપ જાણી લીધા પછી તેનો વિનાશ થઈ જાય. જેમ આ મરુભૂમિનું જળ છે, આવું તત્વથી જાણી લીધા પછી મૃગ તૃષ્ણા તરસ્યા મનુષ્યને પોતાની તરફ ખેંચતી નથી. તે જ પ્રમાણે આ અવિદ્યા છે, આ પ્રમાણે તત્વથી જાણી લીધા પછી તે મનને ખેંચતી નથી. શ્રીરામ, જેમ દીવાથી અંધકાર નષ્ટ થઈ જાય અને પ્રકાશ થઈ જાય, તેમ પરમાત્માના યથાર્થ જ્ઞાનથી વાસના મૂળ સહિત નષ્ટ થઈ જાય અને પરમાત્માનું વાસ્તવિક સ્વરૂપ પ્રકાશિત થઈ જાય.
અવિદ્યાનું અસ્તિત્વ કોઈ પ્રકારે સિદ્ધ થતું નથી. આવો શાસ્ત્રો અને યુક્તિ દ્વારા દ્રઢ નિશ્ચય થઈ જતા અવિદ્યાનો તત્કાળ નાશ થઈ જાય. આ જડ દેહના માટે ભોગથી શું પ્રયોજન? આવા નિશ્ચયથી તત્વજ્ઞ પુરુષ ઈચ્છાઓના કારણરૂપ અજ્ઞાનને નષ્ટ કરી નાખે. જેમ રાજ્ય મળી જતા દરિદ્રી મનુષ્ય પરમ શાંતિનો અનુભવ કરે, તેમ આ તત્વજ્ઞ પુરુષ પરમ શાંતિને પ્રાપ્ત થાય. જેમ પ્રશાંત સમુદ્ર પોતાના સ્વરૂપમાં હંમેશા અચળ રહે, તે પ્રમાણે તે પોતાના વિજ્ઞાન આનંદ ધન સ્વરૂપમાં નિત્ય અચળ સ્થિત રહે. જેમ મેરુ પર્વત સ્થિરતા ધૈર્યને ધારણ કરે, તે તત્વજ્ઞાની મહાપુરુષ પોતાના વિજ્ઞાન આનંદધન સ્વરૂપમાં હંમેશા પરમ શાંત પરિતૃપ્ત રહે. તે તત્વજ્ઞ મહાપુરુષ સંપૂર્ણ ભૂતોના આત્મસ્વરૂપ, સર્વવ્યાપક, સર્વના નિયંતા, સૌના અધિપતિ, સર્વાકાર અને નિરાકાર સચ્ચિદાનંદન પરમાત્માના સ્વરૂપને પોતાનો આત્મા જાણે છે. તત્વવેતા પુરુષ વિષયી લોકોના સંગ અને આસક્તિ રહિત, માન અને માનસિક ચિંતાઓ રહિત, પરમાત્મામાં રત અને વિજ્ઞાન આનંદ ધનથી પરિપૂર્ણ અને વિશુદ્ધ અંતકરણ વાળો હોય. તે આત્મજ્ઞાની મહાત્મા કામરૂપી કીચડથી યુક્ત, બંધન સ્વરૂપ આત્મભ્રમથી પર, હર્ષ, શોક, રાગ, દ્વેષ આદિ દ્વંદ્વોથી દોષ અને ભય રહિત હોય. તેથી તે સંસાર સાગર તરી ચૂકેલો છે. તે તત્વજ્ઞ વિદ્વાન સર્વોત્તમ પરમ શાંતિ દુર્લભ એવા પરમપદને અને અનાવૃત્તિ રૂપી પરમ ગતિને પ્રાપ્ત થાય. બધાય લોકો મન, વાણી, કર્મ દ્વારા મહાપુરુષના આચરણોનો અનુકરણની ઈચ્છા રાખે, મહાપુરુષના આચરણોના અનુકરણની ઈચ્છા રાખે, પરંતુ તે કોઈ પ્રકારની ઈચ્છા કરતો નથી. બધાય લોકો તેના આનંદનું અનુમોદન કરે, તે કોઈનું અનુમોદન કરતો નથી, ઉદાસીન રહે. તત્વજ્ઞ પુરુષ ન તો ત્યાગ કરે, ન ગ્રહણ, ન કોઈની સ્તુતિ કરે, ન નિંદા, ન મરે, ન જન્મ લે, ન હર્ષ કરે, ન શોક. તે તમામ આરંભો, વિકારો, આશાઓ, ઈચ્છાઓ, વાસનાઓ વગેરેથી પર હોવાથી તે જીવન મુક્ત છે. એ શ્રીરામ, મનુષ્યને ન રાજ્યથી, ન સ્વર્ગથી, ન ચંદ્રમાંથી, ન વસંતથી, ન કાંતિથી, ન સુંદર સંસર્ગથી એવા ઉત્તમ સુખ મળે જેવા આશા ત્યાગથી, જેવા આશાના ત્યાગથી. કેમ કે આશાનો ત્યાગ સર્વોત્તમ સુખ શાંતિ છે, જે પરમ નિર્વાણરૂપી મોક્ષના માટે ત્રણેય લોકની સંપત્તિ તણખલાની જેમ કાંઈ જ કામ આવતી નથી.
તે આશાના ત્યાગથી પ્રાપ્ત થાય. જેના હૃદયમાં આશા પોતાનું સ્થાન કદી જમાવી શકતી નથી, તેવા સમગ્ર ત્રિલોકને તણખલા જેવું સમજનારા તે વિરક્ત પુરુષની ઉપમા કોની સાથે આપી શકાય? કોઈ સાથે નહીં. મારા માટે આમ થવું જોઈએ અને આમ ન થવું જોઈએ, આવા પ્રકારની ઈચ્છા જેના ચિત્તમાં થતી નથી, તેવા સ્વાધીન ચિત્તના જ્ઞાની મહાત્મા પુરુષની કોઈ કઈ રીતે તુલના કરી શકે? એ શ્રીરામ, તમારામાં ન તો આશાઓનું અસ્તિત્વ છે, ન તમારો તેની સાથે કોઈ સંબંધ છે. તમે આ જગતનો મિથ્યા ભ્રમ માત્ર સમજો. આ જગતને મિથ્યા ભ્રમ માત્ર સમજો. કેમ કે જેમ દોડી રહેલા રથના પૈડાને ઉપર નીચે ઘુમાવનાર પરિઘનો આશ્રય લેનાર જંતુઓનું પતન, પીસાવું વગેરે અનર્થોનું કારણ બને, તે જ પ્રમાણે આ જગત પણ તેનો આશ્રય લેનારા જીવોના જન્મ મરણ વગેરે અનર્થોનું કારણ છે. એ રઘુનંદન, આ સંપૂર્ણ જગત પરમાત્મા સ્વરૂપ છે. અહીં અનેકતા છે, અહીં અનેકતા છે જ નહીં. જગતને અદિતિ પરમાનંદ સ્વરૂપ જાણીને ધીર પુરુષો લગીરે ખીન થતા નથી. આ પદાર્થોના સમૂહોનું જે યથાર્થ આત્માથી અભિન્ન સ્વરૂપ છે તેને જાણી લેવાથી પુરુષ બુદ્ધિના પરમ વિશ્રામ સ્વરૂપ આશા રહિત એટલે કે ઈચ્છા રહિત થઈ જાય. જેમ સિંહની પાસેથી હરણી દૂર ભાગી જાય તે પ્રમાણે તીવ્ર વૈરાગયુક્ત અંતકરણવાળા પુરુષ પાસેથી સંસારને મોહિત કરનારી માયા દૂર ભાગી જાય, પછી તેની પાસે ફરકતી નથી. જેમ વાયુ પર્વતને ન આનંદ આપી શકે, ન દુઃખ, ન તેને ધૈર્યથી ચ્યુત કરી શકે, તે પ્રમાણે જ્ઞાની મહાત્મા પુરુષને ન તો વિષય ભોગ આનંદ આપી શકે કે ન સંસારની આપત્તિઓ તેને દુઃખી કરી શકે અને ન દસ્ય સંપત્તિઓ ધૈર્યથી ધૈર્યથી ડગાવી શકે. જેના પર યુવાન સ્ત્રીઓ આસક્ત છે એવા ઉદાર બુદ્ધિના તત્વજ્ઞ મહાત્માના અંતકરણમાં કામદેવના બાણ છીન ભીન થઈને નિષ્ફળ નીવડે. તે યુવાન સ્ત્રીઓની તેના પર કોઈ અસર થતી નથી. જે પરમાત્માના સ્વરૂપને જાણે છે, મન ઇન્દ્રિયોના વશમાં નથી, તે મહાપુરુષને રાગ દ્વેષ આકૃષ્ટ કરી શકતા નથી. આ પ્રમાણે જ્યારે તે રાગ દ્વેષ દ્વારા લગીરે વિચલિત થતો નથી, પર્વતની જેમ અચળ છે. તે જ્ઞાની પુરુષ આ તુચ્છ વિષય ભોગમાં એ પ્રમાણે રમણ કરતો નથી જેમ વટે માર્ગુ મરુભૂમિમાં રમણ કરતો નથી. જેનું અંતકરણ કોઈ પણ પ્રકારના ભોગ પદાર્થોમાં આસક્ત નથી, તે તત્વજ્ઞાની મહાત્મા પુરુષ પ્રયત્ન વિના આપમેળે પ્રાપ્ત થયેલા વિવિધ ભોગ પદાર્થોનું માત્ર શરીરની રક્ષા માટે અનાસક્ત ભાવે સેવન કરે. અણધાર્યું અનાસક્ત ન્યાયયુક્ત ભોગો પ્રાપ્ત થવા છતાં ધીર પુરુષને સુખ દુઃખ આપી શકતા નથી. કેમ કે જેણે પરમાત્માની પ્રાપ્તિના માર્ગને સારી રીતે જાણી લીધો તે તત્વજ્ઞ મહાપુરુષને સુખ દુઃખ લગીરે વિચલિત કરી શકતા નથી. આ વિનાશશીલ વિષયોને ત્યાગ બુદ્ધિથી જોનાર તે જ્ઞાની પુરુષ બધાય પ્રાણીઓમાં અંતરાત્મ સ્વરૂપે રહેલા આત્મપદનું અવલંબન કરીને સ્થિત રહે. જેમ ઋતુઓના આવવા જવાથી પર્વત વિચલિત થતો નથી, તે પ્રમાણે જ્ઞાની મહાત્મા પુરુષ કાળ પ્રમાણે, સ્થાન પ્રમાણે, ક્રમ અનુસાર સુખ દુઃખો આવે તો પણ વિચલિત થતો નથી. શરીરથી અલગ આત્માનો પ્રત્યક્ષ સાક્ષાત્કાર કરનારા નિત્ય અનિત્ય વસ્તુના વિવેકથી સંપન્ન જ્ઞાનીના શરીરનું છેદન કરવાથી પણ તેનું કાંઈ પણ છેદાતું નથી. કેમ કે તે પોતાના વિજ્ઞાન આનંદન સ્વરૂપમાં નિત્ય સ્થિત છે. વિશુદ્ધ પ્રકાશ સ્વરૂપ પરમાત્માનું એકવાર યથાર્થ જ્ઞાન થઈ ગયા પછી તે જ્ઞાન હંમેશા જાગૃત રહે, પછી તેનું વિસ્મરણ થતું નથી. પોતાના હૃદયથી જડ ચેતનની ગાંઠ છૂટી જતા માયાના ત્રણેય ગુણ દ્વારા આત્માનું ફરી બંધન એ પ્રમાણે થઈ શકતું નથી. જેમ વૃક્ષથી તૂટી ગયેલા ફળ તૂટી ગયેલું ફળ તે કોઈના દ્વારા ફરી જોડી શકાતું નથી. અવિદ્યાનું વાસ્તવિક સ્વરૂપ જાણી લીધા પછી કયો બુદ્ધિમાન પુરુષ ફરી તેમાં ફસાશે? કેમ કે સાંસારિક વાસના વિવેકપૂર્વક બુદ્ધિના વિચારથી નિવૃત્ત થઈ જાય. વિશુદ્ધ પરબ્રહ્મ તત્વમાં ઉત્તમ વિશ્રામને પ્રાપ્ત ધીર તત્વ પુરુષ તે વિજ્ઞાન આનંદધન પરમાત્માના સ્વરૂપમાં મગ્ન રહે. પરિણામે તે ઇન્દ્ર આદિ દેવતાઓ દ્વારા પ્રલોભિત કરવામાં આવે તો પણ વિચલિત થતો નથી. કારણ કે જે મહાત્માની અવિદ્યા નિવૃત્ત થઈ ગઈ, જેને પરમાત્મા વિશેનું સંપૂર્ણ જ્ઞાન છે, જે સદાચારી છે, તે મહાત્મા સારી રીતે વ્યવહાર કરતો રહે, પોતાના અંતરાત્મામાં પ્રસન્ન રહે. તેના શરીરનું છેદન થવા છતાં તેનું છેદન થતું નથી. આંસુ સારતો હોવા છતાં તે રડતો નથી, બળતો હોવા છતાં બળતો નથી. શરીરનો વિનાશ થવા છતાં તેનો વિનાશ થતો નથી. કેમ કે તે દેહથી ઉપરામ થઈ સચ્ચિદાનંદન બ્રહ્મ સ્વરૂપમાં નિત્ય સ્થિત છે. એ શ્રીરામ, તે તત્વજ્ઞ પુરુષ પ્રારબ્ધ ભોગના વિધાન અનુસાર ચાહે દરિદ્ર અવસ્થામાં રહે યા સંકટ અવસ્થામાં રહે, ઉત્તમ મહેલમાં રહે યા વન કે પહાડ પર રહે, તે હંમેશા સુખ દુઃખના ઉપદ્રવથી રહિત હોય. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.